ઓગણત્રીસમી નવેમ્બર બે હજાર પચીસ, શનિવાર. આપણી ઉપાસના વિધિના વર્ષનો આ છેલ્લો દિવસ છે. આજનો શુભ સંદેશ આપણને ભોગવિલાસ, નશાખોરી અને સાંસારિક ચિંતાઓથી સાવચેત રહેવા આગ્રહ કરે છે. ભોગવિલાસ અને વ્યસનની ગુલામી થઈ ગયેલ વ્યક્તિ પોતાના ભોગવિલાસ અને વ્યસન માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય. મને જે ધન દોલત મળ્યા છે એ માત્ર મારી જ મહેનતનું ફળ નથી. મારા કુટુંબે મારી સાર સંભાળ લઈ મને આ કક્ષા સુધી પહોંચાડ્યો અથવા પહોંચાડી છે. એકલપેટા થઈ પોતાના ધન દોલત પોતાને માટે જ વાપરતા પહેલાં આપણા અંત સમયને ધ્યાનમાં રાખીએ. કોરોના કાળમાં આપણે આગળ એક વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ છે, ઈશ્વર ગમે તે ગમે ત્યારે બોલાવે છે. દુનિયાવી માન મત્તાનો અને સાધન સંપત્તિ મૂકીને જવાનું છે. આપણે ખાલી હાથે આવ્યા, ખાલી હાથે જવાના છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.